પાટણ ખાતે પટણી સમાજના સંત કહારનાથ ભગવાનની સમાધિએ ભવ્ય મેળો ભરાયો ભાદરવા સુદ 10 દિવસે સિદ્ધિ સરોવરના કિનારે આજથી પાંચસો વર્ષ પહેલા દેવી પૂજક પટણી સમાજના સંત કહારનાથ ભગવાને જીવતા સમાધિ લીધી હતી ત્યારથી અહીંયા મોટો લોક મેળો ભરાય છે આ દિવસે સંત કહારનાથ ભગવાનની જાહેર માર્ગો પર શોભાયાત્રા નીકળે છે રાત્રિ દરમિયાન મોટો ભવ્ય મેળો ભરાય છે ભક્તજનો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે આ દિવસે ગુજરાત ઘરમાંથી પટની સમાજના લોકો બારા આખરી પૂર્ણ કરે છે ને નેજા લઈને આવી સંતની સમાધિ શિષ્ય ઝુકાવે છે સાધુ સંતો દ્વારા સંતકારનાથ ભગવાનનો પાઠ કરવામાં આવ્યો હતો અમદાવાદ ન્યૂ પટણી સ્પોર્ટ ક્લબ તરફથી પુલામ અને શ્રીરાનું મહાપ્રસાદ બનાવવામાં આવ્યો હતો અમદાવાદ અમુતપુરા આરદૈય મિલની ચાલી તરફથી પુરી શાક અને બુંદી અને પુલાવનું મહાપ્રસાદ બનાવવામાં આવ્યો સંતકારનાથ દેવપૂજક સમાજમાં આરાધ્ય દેવ તરીકે પૂજાય છે તેમ પ્રકાશ પટણીએ જણાવ્યું હતું ભજન ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે પાટણનું સંત કારનાથ ભગવાનનું સમાધિ મંદિર અમદાવાદ સોનલિયા બ્લોકના રહીશો દ્વારા પગપાળા સંઘ લઈને સંતની સમાધિએ શીઝ દુકાવી ધન્યતા અનુભવી હતી રાજ્યભરમાંથી આ શ્રેણી સૌથી વધારે નેજા લઈ શ્રદ્ધાળુઓ આવ્યા હતા સંત કારનાથનું નું બાળપણનું નામ કાહરો ભગત હતું રાજ્યભરમાંથી આવનાર નેજા લઈને આવનાર સંઘોનું પાટણ પટણી સમાજ દ્વારા સામયું કરવામાં આવ્યું

અત્યારે લગભગ છેલ્લા પચાસેક વર્ષથી આ મેળાના રૂપમાં થયું છે પણ આ દાદાનું પ્રાગટ્ય એક સંત પ્રાગટ થાય એને આજે ઓછામાં ઓછા પાંચસો વર્ષથી આ જીવંત સમાધિ દાદાએ લીધેલી છે આ સંતકારના દાદાની જે સમાધિનો ઇતિહાસ આખા હિન્દુ ધર્મની પરંપરામાં ફક્ત બે જ એવી વિભૂતિઓ છે કે જે જેને સીતા માતા એટલે વસુંધરાએ ના વસુંધરાએ માર્ગ આપીને જેમ સીતા માતાને સમાવેલા બસ એ જ રીતે આ ધરતી માતાએ કારનાથ દાદાને પણ અંદર સમાધિમાં સમાવેલા છે અત્યારે અમારી સંત ભાષામાં અમને જીવંત સમાધિ કહેવાય બ્રહ્મલીન સમાધિ કહેવાય અને બ્રહ્મલીન એટલે બ્રહ્મની અંદર સર્વે વ્યાપક જે પરમાત્મા છે એનો આ અંશ હતો અને આ અંશની પરંપરાગત દર વર્ષે દેવી પૂજક સમાજના ટોટલ વ્યક્તિઓ આ સમાધિના સ્તર ઉપર આવીને આ સમાધિની આગળ માથું ટેકવે છે ફૂલોથી વધાવે છે અને એના નેજારૂપી ધ્વજો ધર્મની ધજાઓ લઈ અને પ્રકાશતા ફરકાવતા આનંદ ઉલ્લાસથી આ આધ્યાત્મિક પર્વને મનાવે છે તમારું નામ શું છે આ આધ્યાત્મિક પર્વ આ આધ્યાત્મિક પર્વમાં કંઈક ભક્ત લોકો એ ભોજન પ્રસાદ અને મોટા મોટા કેમ્પો રાખી અને આ દૂર દૂરથી આવેલા ભક્ત મંડળોને એ ભોજન પણ આપે છે અહીંયા હું લગભગ બાર બે વર્ષથી અહીંયા છું આ બે વર્ષની અંદર અહીંયા વંજર હાલતમાં હતું પણ જે તો સમાજ જાણે છે ને જોયું છે ભક્તોને હવે મારું નામ છે શંકર ભારતી મહારાજ હું જૂના અખાડાનો મહંત છું ચાર મઢી મારી શ્રી પંચદશ નામ જૂના અખાડાનો સાધુ છું ચાર મઢીનો મન મુકુંદમાં જોયું અને છેલ્લા બે વર્ષથી અહીંયા સેવા પૂજા કર્યું હતું મને દાદાની સેવા પૂજા કરવા માટે જ્યારે હું આવ્યો ત્યારે મેં અગિયાર દિવસનું અનુષ્ઠાન કર્યું ત્યાં જ મને દાદાનો પરચો મળ્યો દાદાની મને પ્રેરણા મળી દાદાનો ઊંઘ મળ્યો તાપ મળ્યો ઘણું બધું કીધું કે કાંટારો તાજ છે બેટા તું તો ભલે આજે ભાદરવા સુધ તેરસના દિવસે સિદ્ધિ સરોવરના કાંઠે સંત કહારનાથ બાપુએ જીવતા સમાધિ લીધેલ છે અને આ દિવસે દેશભરમાંથી દેવીપૂજક સમાજના લોકો અહીંયા બાપાના દર્શન કરવા માટે આવે છે અને માનતાઓ રાખે છે અને એમની બાધાઓ પણ પૂર્ણ થાય છે અને લોકો લોકોસાદમાં જમવા માટેના બહારથી આવી અને મોટા મોટા કેમ્પો રાખતા હોય છે અને હજારોની સંખ્યામાં

ત્રણસોથી ચારસો છોકરાઓ એના ગુસ્સામાં ના પ્રસંગનો લાવો લે છે કરે છે અને દરેકની બાધાઓ અને માનતાઓ પાર પાડે છે બાપાધણી અને જે માગે છે તે બાપા ધણી એમને આપે છે કરે છે અને સૌને સુખ શાંતિ અને સંપત્તિ આપે છે કરે છે અને એમનું નામ હર હંમેશા રહેતા રહીએ કરીએ છીએ આખો પૂરો સમાજ અને બહારના સમાજના લોકો બી ઘણા ખરા પ્રસંગો કરે છે અને એમની બી મનોકામનાઓ પૂરી થાય છે કરે છે પટણી સમાજ પૂરતા જ નથી દરેક સમાજ અને ભારત દેશના દરેક લોકો આ કાળના મહાત્માને પૂજે છે કરે છે અને તેની આસ્થાનો લાવો છે કરે છે આપનું નામ શું છે મારું નામ પૂનમભાઈ રામજીભાઈ પટણી છે ભારત